Mahadev Digital YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં આપ પહેલી વાર હો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ. નમસ્કાર દર્શક મિત્રો, તળાજા તાલુકાના ઉચડી ગામના આસપાસના વિસ્તારોમાં આજે પણ બપોરે બે વાગ્યાથી વરસાદ પડી રહ્યો છે અને રાત્રે વરસાદ કડાકા ભડાકા સાથે ખૂબ પડ્યો, જેમને લઈને ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે અને ખેડૂતોની ચિંતામાં વધારો. આપ વિડીયોની અંદર જોઈ શકો છો કેટલો વરસાદ પણ આજે પણ પડી રહ્યો છે.